ભગવાન વ્યાસજી ઊભા થઈ વંદન કર્યા, સ્વાગત કર્યા, પ્રણામ કર્યા. નારદજીએ ભગવાન વ્યાસજીના સ્વરૂપના દર્શન કર્યા અને નારદજીએ પૂછ્યું, ભગવાન, આપણું મુખ ઉદાસ કેમ છે? અને આમે તમે જુઓ કે જીવનમાં બહુ બુદ્ધિશાળી ને બહુ જાણકાર હોય ને એના મોઢા ઉતરેલા જ હોય. તમે જોજો, બહુ જ્ઞાની હોય, હા, તમે જોજો અમુકને બધાને હસાવા સહેલા છે, પણ જ્ઞાની માણસને હસાવા બહુ કઠણ છે. જે પરમજ્ઞાની આત્મજ્ઞાની મહાપુરુષો છે એ એકદમ જલ્દી હસે નહીં, માત્ર સ્માઇલ જ, આપણી જેમ ખડખડાટ ના હસે. છે ને? પેલા ભાઈએ પૂછ્યું નહીં કે પતિ પત્નીનો ઝઘડો થાય અને બીજે દિવસ સવારે ઓલા બેન ઉઠે તો ભાઈની પાસેથી કેવી રીતના નીકળી જાય? ભાઈ એવું પૂછ્યું. તો મેં કીધું પતિ પત્નીનો ઝઘડો થાય અને સવારે ઓલા બેન ઉઠે અને ભાઈની પાસેથી વંદે ભારત ગુજરે એમ ગુજરી જાય. લે, હા. દેવર્ષિ નારદને પૂછ્યું, પ્રભુ આપ આનંદમાં કેમ છો? બીજી બધી વાત તો બરાબર ભગવાન, પણ મને એક સંશય થયો છે, આ બ્રહ્માના માનસપુત્ર નારદજી બન્યા કેવી રીતના? ભાઈ, કોઈ પણ વ્યક્તિની જીવનમાં એકાએક પ્રગતિ થાય ત્યારે સમજજો પિતૃઓની પુણ્યાઈ છે, માતા પિતાના આશીર્વાદ છે, વ્યક્તિનો પુરુષાર્થ છે અને પરમાત્માની કૃપા છે સાહેબ. હા, કારણ કે ભગવાન જેની પર કૃપા કરવા માંગે છે ને એને ક્યાંથી ક્યાં મૂકી દે છે સાહેબ. હા, કરુણા થઈ. નારદજીને પૂછ્યું કે તમે બ્રહ્માના માનસપુત્ર બન્યા કેવી રીતના? અને રાઈટ સાહેબ, કોઈ વ્યક્તિ કેટલી મહેનતથી આગળ આવ્યું છે એ પૂછો. આપણે તો કોઈ આગળ આવ્યું ખબર છે, હમ કોઈનું કરી, અરે તું બધાનું કરે એ કરી નાખે.